અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના કેરાળા ગામના નજીકના ધાર ગામમાં વન્ય પ્રાણીઓના આતંકે નવો વળાંક લીધો છે. સીમ વિસ્તારમાં રહેતા પરપ્રાંતીય ખેતમજૂર કુટુંબના એક વર્ષના નાના બાળક કુજન મહેશ સિંગાળા પર શિયાળે જીવલેણ હુમલો કર્યો, જેનાથી આખા વિસ્તારમાં ભયનો માહોલ ફેલાયો છે. આ ઘટના સિંહ અને દીપડાના હુમલાઓ બાદ બની છે, જે વન્ય પ્રાણીઓના માનવ વસ્તી પર વધતા હુમલાઓની ચિંતા વધારે છે. ઘટના મંગળવારે રાત્રે બની, જ્યારે કુજન તેમના માતા પિતા સાથે ઘરની બહાર બેઠા હતા અને પરપ્રાંતીય મજૂર મહેશભાઈ સિંગાળા અને તેમની પત્ની ગુજરાતથી બહારથી આવ્યા છે અને આ ધાર ગામમાં ખેતમજૂરી કરે છે. રાત્રે આશરે 10 વાગે શિયાળે અચાનક હુમલો કર્યો, બાળકને તેના મોંમાં ફસાવી લીધો અને માતા પિતાની ચીસો સાંભળીને ગામના લોકો દોડી આવ્યા. શિયાળને ભગાડીને બાળકને બચાવ્યું. કુંજને ગંભીર ઈજા થઈ હતી કે જેમાં તેના ચહેરા, હાથ અને પગમાં ઊંડા ઘા વાગ્યા છે. તુરંત જ તેને અમરેલી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો, જ્યાં તેની સ્થિતિ નાજુક છે. તબીબોએ જણાવ્યું કે રેબીઝનું ટીકા અને ઓપરેશન કરાવવામાં આવ્યું છે. આ ઘટનાથી ધાર અને કેરાળા ગામના રહેવાસીઓમાં ભયનો માહોલ છે. ગામડાના સરપંચે જણાવ્યું કે સીમ વિસ્તારમાં વન્ય પ્રાણીઓની હિલચાલ વધી રહી છે. સિંહ, દીપડા પછી હવે શિયાળ પણ માનવીઓ પર હુમલા કરે છે. વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. શિયાળના માર મારવાના દ્રશ્યો જે કેમેરા ટ્રેપ્સ લગાવવાની તૈયારી પણ કરવામાં આવી છે. સ્થાનિક ખેડૂતોએ વન વિભાગને લેખિત રજૂઆત કરી વધુ પેટ્રોલિંગ અને કાંટાવાળી તારની માંગ કરી છે. આ હુમલા અમરેલી જિલ્લાના ગ્રામીણ વિસ્તારોમાં વન્ય પ્રાણીઓ અને માનવીઓ વચ્ચેના વિસંગતતાને દર્શાવે છે. જિલ્લા વન અધિકારીએ જણાવ્યું કે આવી ઘટનાઓને રોકવા જાગૃતિ અભિયાન અને વધુ સુરક્ષા વ્યવસ્થા જરૂરી છે. કુજનના પરિવારે પોલીસ અને વન વિભાગને ફરિયાદ કરી છે અને તપાસ ચાલુ છે.
નામ છે, શું ગામ અને શું બન્યું હતું?
મારું નામ મહેશભાઈ છે. હું હાલ કેરાળ ધાર કેરાળામાં રહું છું. ત્યાં અચાનક મારા છોકરાને આવીને શિયાળે પકડી લીધું છે. મોઢું અને માથામાં વધારે દાંત મારી નાખ્યો છે.
શું નામ છોકરાનું?
છોકરાનું નામ છે પૂજન.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.